પેલી એડ આવે છે ને ટીવીમાં, તંદુરસ્તી કી રક્ષા કરતા હે લાઈફ બોય.
જલેબી અને પેંડા, તો આપણે કેમ બંનેમાં પેંડા નથી વેચતા?
કે આપણે કઈ રીતે બચવું છે સોશિયલ મીડિયાથી, એ આપણે વેરીફાઈ કરી અને બચી શકીએ છીએ.
આપણે જીવીએ છીએ તો આવા જે કુરિવાજો છે એ રિવાજો પર આપણે.
પ્રાથમિક કુમાર શાળા ડભાણ, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. સરકારશ્રીના પરિપત્ર મુજબ જે સરકારી પ્રાથમિક શાળાઓ છે, માધ્યમિક શાળાઓ છે, તેમાં જે ભણતા બાળકો છે તેઓનો સર્વાંગી વિકાસ થાય અને તંદુરસ્તી કેળવાઈ રહે એટલા માટે જે સરકારે છે એક પરિપત્ર બહાર પાડ્યો છે અને એ પરિપત્રના અનુસંધાને આજે આપણી સ્કૂલમાં એડોલેસન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ અંતર્ગત, બરાબર, તમને આજે કંઈક અમુક પ્રકારના જે વિવિધ તબક્કાવાર મુદ્દાઓ છે એની આજે ચર્ચા કરવામાં આવશે. અલગ અલગ તજજ્ઞો દ્વારા દરેક વિષય વસ્તુની માહિતી આપવામાં આવશે.
મબલખ પાક જોઈતો હોય તો એને ખોરાક આપવો પડે. વૃદ્ધિ અને વિકાસ માટે ખોરાક જરૂરી છે. આપણે વનસ્પતિથી માંડી અને મનુષ્ય સુધી દરેકને ખોરાકની જરૂર છે. તંદુરસ્તી માટે આપણે શું કરીએ છીએ? તમે પ્રાર્થનામાં જુદા જુદા પ્રકારના યોગ, વ્યાયામ, પ્રાણાયામ, કસરત બધું કરો છો ને? શનિવારે પણ આપણે કરીએ છીએ. એ શેના માટે હોય છે? આપણી તંદુરસ્તી માટે. તમે સાયકલ ચલાવો છો, પુલઅપ્સ કરો છો. ખરેખર બાળકો તમારે તો વધુમાં વધુ છે ને હાથ અને પગના સ્નાયુઓ લાંબા થાય એ માટે પુલઅપ, સાયકલ ચલાવવી, તરતા આવડતું હોય તો તરવાની પ્રેક્ટિસ કરવી, પણ એ અહીંયા નહીં, તમને આવડતું હોય તો જ, અથવા તો કોઈ કોચનું કોચની સાથે સંપર્ક કરીને તરવાનું શીખી શકાય. એનાથી શું શરીરના બધા અંગોને કસરત મળે છે. દોડવું, પુલઅપ્સ કરવા, પુલઅપ્સ કરવાથી સ્નાયુઓ ખેંચાય છે, ખેંચાય છે એટલે એની વૃદ્ધિ થાય છે. મનુષ્યનું હાડપિંજર વીસ વર્ષની ઉંમર સુધી જ વધે છે. તમે વીસ વર્ષની ઉંમરના થશો ને ત્યાં સુધી તમારી હાઈટ વધવી હશે ને એટલી વધશે, પછી એ હાઈટ નહીં વધે, પછી એ હાઈટ એટલી જ રહેશે. એટલે વીસ વર્ષના થાવ ત્યાં સુધી તમે તમારા શરીરને જેટલી પણ કસરત આપશો એટલી તમારા શરીરની આંતરિક તંદુરસ્તી અને બાહ્ય દેખાવ, બાહ્ય દેખાવ એટલે તમારું શરીર, એ શરીર સુદૃઢ બનશે, બરોબર. સાથે સાથે વિકાસ બે પ્રકારના છે, એક શારીરિક અને માનસિક. શારીરિક વિકાસ આપણે કસરત, યોગ, પ્રાણાયામ, વ્યાયામ, ધ્યાન, ધારણા આ બધા દ્વારા કરી શકીએ છીએ. અને માનસિક વિકાસ આપણે આપણી મગજ શક્તિ દ્વારા કરી શકીએ છીએ. માનસિક વિકાસ માટે શું છે કે આપણામાં એકાગ્રતા હોવી જોઈએ. એકાગ્રતા હોય, તમારું ગમે એટલું ટેપ રેકોર્ડર વાગતું હોય, ડીજે વાગતું હોય, પણ તમે ચોપડી લઈને બેઠા હોય તો તમારું મન ચોપડીના એ શબ્દોમાં જ હોવું જોઈએ, એને એકાગ્રતા કહેવાય. બહાર ગમે એટલો કોલાહલ હોય, આપણને કંઈ અસર ના થવી જોઈએ, એને એકાગ્રતા કહેવાય. તો એ એકાગ્રતા જો તમે કેળવી શકો તો તમે તમારે માનસિક વિકાસ વ્યવસ્થિત કરી શકો છો. સાથે સાથે જુદી જુદી પ્રકારની આપણે કુતૂહલતા રાખવી પડે, દરેક વિષયોમાં આપણને રસ રાખવો પડે અને એના માટે સતત પ્રયત્ન કરીએ તો આપણો માન એ જે તે વિષયમાં આપણે પારંગત બની શકીએ છીએ અને માનસિક વિકાસ આપણો થઈ શકે છે. બરોબર? અને છેલ્લી બાબત છે આરોગ્ય. આરોગ્ય જાળવણી આપણા જ હાથમાં છે. આપણે ભગવાનને રોજ સવાર ઉઠીને પ્રાર્થના કરીએ ભૂખ્યા પેટે, હે ભગવાન મને તંદુરસ્ત રાખજે, ખાવા પીવાનું કંઈ નહીં, અને રોજ આપણે પ્રાર્થના કરીએ તો શું આપણું શરીર તંદુરસ્ત રહેશે? ના. આપણે આરોગ્યની જાળવણી આપણે પોતે જ રાખી શકીએ છીએ. બરોબર? કુદરતે તો આપણને આપણા માટે અખૂટ ખજાનો મૂકી દીધો છે આ પૃથ્વી ઉપર, પણ એનો આપણે સારો ઉપયોગ, મહત્તમ ઉપયોગ કરી અને આપણે આપણા આરોગ્યની, આપણા તંદુરસ્તીની જાળવણી રાખી શકીએ છીએ. તો તમને ખ્યાલ આવી ગયો છે કે તંદુરસ્ત વૃદ્ધિ, આપણા શરીરની વૃદ્ધિ કરવી હોય તો આપણે જુદી જુદી પ્રકારની કસરતો, વ્યાયામ, પ્રાણાયામ આ બધું કરવું પડે. માનસિક વિકાસ માટે આપણે સતત એકાગ્રતા કેળવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ, એના માટેના પ્રયાસ કરવા જોઈએ. અને આરોગ્ય જાળવણી માટે આપણે જુદી જુદી પ્રકારના શું કહેવાય કે ખોરાકમાં પણ ધ્યાન રાખવું પડે, કારણ કે ઢાંક્યા વગરનો ખોરાક પડી રહ્યો હોય ઘરમાં અને આપણે સીધા જ એને ખાઈએ તો એની ઉપર રહેલા જંતુ આપણા પેટમાં જાય છે અને આપણા શરીરને નુકસાન થાય છે. તો આ રીતે આ ત્રણ બાબતો આપણે ધ્યાનમાં રાખવા જેવી.
અત્યારે સોશિયલ મીડિયાનો સમય છે, બરાબર? એટલે અત્યારે જેટલી પણ વધારે ટેકનોલોજી વધે છે એ મુજબ આપણે ફ્રોડ અને સ્કેમ પણ વધારે વધી રહ્યા છે. એટલે સોશિયલ મીડિયામાં આપણે કઈ રીતે આપણું યોગદાન આપવું અને અમુક એવી ફેક લિંકથી આપણે કઈ રીતે બચવું છે સોશિયલ મીડિયાથી, એ આપણે વેરીફાઈ કરી અને બચી શકીએ છીએ. અને આપણે સોશિયલ મીડિયાનો કઈ રીતે સુરક્ષિત રીતે આપણે ઉપયોગ કરી શકાય કે ભાઈ અનનોન લિંકને કે અનનોન જે એપીકે એપ્લિકેશન આવે એ આપણે એને ઇન્સ્ટોલ ન કરવી અને ફોનમાં જે કે સિસ્ટમમાં આપણે જે એન્ટીવાયરસ હોય કે આપણે જે સિક્યુરિટી હોય એને પરમિશન ન આપવી અને વેરીફાઈ જે આપણે જે ઓથોરિ ઓથેન્ટિક જે સાઇટ હોય કે બેંકની હોય કે પછી કોઈ ગવર્મેન્ટ કોઈ પણ પોલિસીની હોય, આપણે એને ક્રોસ વેરીફાઈ કરી અને પછી જ આપણે આગળ પ્રોસેસ કરીએ તો આપણે આપણો સ્કેમથી બચી શકીએ.
આપણે નાનું બાળક જ્યાં જન્મે છે, નાનું બાળક જન્મે છે ત્યારે એ બાળક જો કદાચ દીકરો હોય તો આપણે શું વહેંચીએ છીએ?
શું વેચીએ છીએ? પેંડા. સરસ. અને જો એ નાનું બાળક દીકરી હોય તો આપણે શું વેચીએ છીએ? જલેબી. આપણો સમાજ અહીંથી જ આપણને સ્પષ્ટ ચિતાર આપે છે કે જલેબી અને પેંડા, જલેબી અને પેંડા. તો આપણે કેમ બંનેમાં પેંડા નથી વેચતા? કેમ કે એ દીકરી છે, કેમ કે એ દીકરો છે. દીકરો એવું કહેવાય કે બાપનું નામ વધારે, એવું કહે છે ને. અને દીકરી શું? દીકરી હોય એ દસ કુળ તારે. કેટલા કુળ તારે? દસ કુળ. અને દીકરો હોય એક કુળ તારે. મારી વાત અહીંયાથી ચાલુ કરીશ. હવે હવે ખાલી વિચારતા કરી દઉં તમને કે તમને અને મને આખા જગતમાં જન્મ કોણે આપ્યો? માતાએ આપ્યો. માતાએ આપ્યો ને. હવે માતા જ્યારે જન્મી હશે ત્યારે માતા દીકરી હશે ને, નાની દીકરી હશે ને, તો એ દીકરીનું મહત્વ શું છે એ સમજો તમે. આજે સમાજમાં કેવું થાય છે કે દીકરો સાંજે સાયકલ લઈને ફરતો હોય રાત્રે આઠ વાગે નવ વાગે, પણ દીકરાને કોઈ સમાજમાં કે ફળિયામાં કોઈ પ્રશ્નો પૂછતું નથી. પણ જો દીકરી રાત્રે આઠ વાગે કઈ કામથી નીકળી હોય તો એને બધા કેવી નજરથી જુએ છે કે જો આ છોકરી કેટલા વાગ્યા સુધી ફરે છે, ફરે છે ને. આ જે ભેદભાવ છે એ ભેદભાવ આપણે ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ એડોલેસન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત પ્રવૃત્તિ બેમાં આપણે ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ જેન્ડર સમાનતા અને પોક્સો એક્ટ વિશે આપણે એક સેમિનાર જેવું આયોજન કર્યું છે. શાંતિથી સાંભળો. મેં આગળ વાત કરી કે પેંડા અને જલેબીની, બરાબર? તો પેંડા અને જલેબીમાં કેવો છે? આપ જમીનનો ફેર છે. પેંડા થોડા મોંઘા આવે, જલેબી થોડી સસ્તી આવે, આવે ને? પછી મેં વાત કરી દીકરીની કે જો દીકરીને જન્મ ના મળ્યો હોત તો આપણે કદાચ જન્મ્યા હોત, આપણે જન્મ્યા હોત, આપણે ના જન્મ્યા. આ બે વસ્તુ પર વિચારતા હું મારી વાત આગળ કરીશ કે જેન્ડર, જેન્ડર એટલે કે ચલો આ બાળક છે એ દીકરો છે, બરાબર, અને દીકરી, તો આપણે એમાં થોડું ઘણું અંતર રાખીએ છીએ ને. હવે એ અંતર આપણે રાખવાનું નથી. કેમ કે દુનિયાનું કોઈ એવું ક્ષેત્ર બાકી નથી કે જ્યાં આજ દિન સુધી દીકરીઓ પહોંચી નથી. તમે સુનીતા વિલિયમ વિશે જાણો છો? સુનીતા વિલિયમ વિશે જાણો છો? આજની તારીખમાં પણ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે, એમાં રિસર્ચનું કામ ચાલે છે અને અંતરિક્ષમાં અત્યારે હાલ છે. ખબર છે ને તમને બધાને? તો એ દીકરી છે, એના માતા પિતા, એના સમાજે એવું વિચાર્યું હોત કે ભાઈ દીકરી છે, મારે શું ભણાવવાની, તો આપણે આજે અંતરિક્ષ ક્ષેત્રમાં આટલું બધું જ્ઞાન મેળવ્યું હોત? ના મેળવ્યું હોત. બરાબર? હવે બીજી એક વાત એ કે તમે સમાચાર પત્ર, વર્તમાન પત્ર, ન્યૂઝ જુઓ છો ત્યારે તમને એવું દેખાય છે કે ભાઈ બે વર્ષની કે પાંચ વર્ષની કે દસ વર્ષની નાની કુમળી બા બાળા ઉપર દુષ્કૃત્ય આચર્યું, એવો વિડીયો સમાચાર જોયા છે ને તમે? જોયા છે ને? તો તમને એવું થાય, આમ ગુસ્સો આવે કે સાલું આટલી નાની દીકરી ઉપર કોણ આવું કરી શકે? તો એના માટે આપણું જે ગૃહ વિભાગ છે, ઓગણીસમી જૂન બે હજાર બારના રોજ પોક્સો એક્ટ, બંને કેવા છે? પોક્સો એક સમાન છે અને ઇક્વલ રાઇટ્સ, બંનેને સમાન હક આપવાના છે. તો ભવિષ્યમાં તમે ભાવિ પેઢી છો, તમે આગળ જતા ભણશો, નોકરી કરશો, સંસારમાં જોડાશો, તમે પણ માતા પિતા બનશો. એ વખતે તમારે શું કરવાનું છે કે ના, મારે દીકરો હોય કે દીકરી હોય, મારે ઇક્વલ રાઇટ્સ, બંનેને કેવા સમાન હક આપવાના છે. સમાન હક માટે તો હું એક વાત કહીશ કે ભગવાને આપણને બે હાથ આપ્યા છે, બે પગ આપ્યા છે, બે કાન આપ્યા છે અને બે આંખો આપી છે. એવી જ રીતે છોકરો અને છોકરી, છોકરો અને છોકરી, આપણને જો ભગવાને એક જ પગ આપ્યો હોત તો આપણે દોડી શકત? આપણને જો ભગવાને એક જ હાથ આપ્યો હોત તો આપણે કશું વજન ઉંચકી શકત? આપણને જો ભગવાને એક જ આંખ આપી હોત તો આપણે સ્પષ્ટ જોઈ શકત? તો એવી રીતે બંને આંખ, બંને હાથ, બંને પગ, બંને કાન અને બંનેનું જેટલું મહત્વ છે એટલું જ કુદરતની જે આ રચના છે, દીકરો દીકરી બંનેનું એક સરસ મજાનું પોતાનું આગવું મહત્વ છે. તમે ધારો કે સાયકલ ચલાવો છો, સાયકલનું એક પૈડું નીકળી જાય છે, એક પૈડાવાળી સાયકલ ચાલશે? એવી જ રીતે આપણા સંસારમાં પણ દીકરો અને દીકરી બંનેનું કેવું મહત્વ છે? એક સરખું મહત્વ છે, બરાબર ને? તો આજ પછી આ જે વાત છે, આ જે મુહિમ છે, આ જે જાગૃતિ છે, એ તમારે આ ચાર દિવાલોથી બહાર લઈને તમારે તમારા ઘર સુધી પહોંચાડવાની છે, તમારા ફળિયા સુધી પહોંચાડવાની છે, તમારા સમાજ સુધી પહોંચાડવાની છે, તમારા ગામ સુધી અને છેવાડાના વિસ્તાર સુધી તમારે આ વાત જેન્ડર સમાનતા છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ તમને એવું લાગતું હોય કે આ જગ્યાએ ભેદભાવ થાય છે, તો આ વસ્તુ તમારે એને જઈને સમજાવવાની છે. એટલે તમે જેટલા બેઠા છો એટલા એ તો આ વાત માની જ લેવાની કે ભાઈ કુદરતે બે હાથ આપ્યા છે, બે હાથ આંખો આપી છે, એવી જ રીતે કુદરતે બે રચના બનાવી છે, દીકરો અને દીકરી. બંનેનું કેવું મહત્વ છે? સરખું મહત્વ છે, બરાબર? Thank you.
Education programme બે હજાર પચીસ. હવે આ તમને જે બોર્ડ દેખાય છે એ એડોલેસન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ, એક નવો શબ્દ છે એડોલેસન્ટ, બરાબર? એડોલેસન્ટ એટલે શું? પહેલાં તો આ વસ્તુનો ખ્યાલ હોવો જોઈએ. એડોલેસન્ટ એટલે કે એક વ્યક્તિ હોય, બરાબર, માનવી છે, એની વિવિધ તબક્કાઓનો વિકાસ દર્શાવતી એક પરિસ્થિતિ છે અને એનો એક આ શબ્દ મૂક્યો છે એડોલેસન્ટ. આપણને ખબર છે કે જ્યારે બાળક જન્મે ત્યારે એ શિશુ અવસ્થામાં હોય, બરાબર? પછી એ બાળક જ્યારે ચાલતું થાય, બોલતું થાય, ત્યારે ધીમે ધીમે એને બાલ્યાવસ્થા કહેવાય, બરાબર? પછી બાલ્યાવસ્થામાં એનો જે સમયગાળો છે એ સમયગાળો પાંચથી, બરાબર, પાંચથી અગિયાર વર્ષનો છે. એટલે કે એ સમયગાળામાં એ પ્રારંભિક શિક્ષણ મેળવે છે. પ્રારંભિક શિક્ષણ મેળવે એટલે એને જે, બરાબર, એનું જે કામ છે એ શિક્ષણ મેળવવાનું છે. તમે પૌરાણિક કથાઓ અને વાર્તાઓ કે સિરિયલોમાં જોયું હશે કે જ્યારે રાજા મહારાજાના કંઈક છોકરાઓ હોય, બરાબર, તો એમને પણ શિક્ષા મેળવવા માટે જે ગુરુના આશ્રમો હોય, બરાબર, એ આશ્રમોમાં એમને પોતાનું જે રાજમહેલ હોય ને એ રાજમહેલ ત્યાગીને પણ એમને જવું પડતું હોય છે. તો એ સમયગાળો છે શિક્ષા મેળવવાનો. પછી અગિયાર બાર વર્ષ થઈ જાય એટલે એનો જે સમયગાળો છે એને આપણે કિશોરાવસ્થા કહેવાય અથવા તો એને તરુણાવસ્થા કહેવાય, બરાબર? આ અવસ્થામાં એક એવો વળાંક આવે છે કે જો આ અવસ્થા સચવાઈ જાય તો એ વ્યક્તિ પોતાનું જીવન સ્વર્ગ બનાવી દે છે, કાં તો એ અવસ્થામાં જો કોઈ અમુક એવા વ્યક્તિઓનો સંપર્ક તમારી સાથે થઈ જાય તો તમે તમારી જિંદગી પણ બરબાદ કરી શકો છો, બરાબર? એના પછી આવે છે યુવાનવસ્થા, બરાબર? ઓગણીસ વીસ વર્ષ પછી એ તબક્કો શરૂ થાય છે, જેને આપણે યુવાવસ્થા કહીએ છીએ, બરાબર? એ તમે લગભગ ચાલીસ પિસ્તાલીસ વર્ષ સુધી, એટલે કે વીસથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ સુધીનો એ તબક્કો છે. પછી આવે છે, બરાબર, પ્રૌઢાવસ્થા, એટલે કે એ સમય દરમિયાન જે યુવાવસ્થા આપણી જતી રહે છે અને જે વ્યક્તિ છે એ પ્રૌઢાવસ્થામાં આવે છે, બરાબર? અને પછી છેલ્લે આવે છે વૃદ્ધાવસ્થા, બરાબર, સાહીઠની ઉપરનો સમયગાળો. તો આ આપણે આપણી વાત કરી કે વ્યક્તિના વિવિધ તબક્કાઓ, વિકાસના તબક્કાઓના આધારે આ બધા ભાગ આપણે પાડ્યા છે, જે સોશિયોલોજી કે છે, બરાબર? મનોવિજ્ઞાને આ વિષયને અલગ રીતે બતાવે છે. પણ આપણે અહીંયા જે ટોપિક છે એ એડોલેસન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ, કે એડોલેસન્ટ એટલે કે તરુણાવસ્થા અથવા કિશોરાવસ્થામાં એવા આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેનાથી આપણે આપણું જીવન, બરાબર, બચાવી શકીએ છીએ, આપણું જે આપણું શરીર છે, બરાબર, એ શરીર આપણે સાચવી શકીએ છીએ. તો અહીંયા આગળ હું તમને વાત કરી કે નશીલા પદાર્થોની રોકથામ અંગેનું વ્યવસ્થાપન. હવે નશીલા પદાર્થો છે, બરાબર, ઘણા તમે દુકાનોમાં કે બજારમાં જતા હશો તો ઘણા સ્ટુડન્ટ હોય છે, બરાબર, કોલેજના જે સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ હોય છે, એ તમે કોઈ હોટલમાં કે કોઈ જગ્યાએ જાહેર જગ્યામાં જોયા હોય તો કોઈ બીડી, કોઈ કોઈ સિગરેટ કાં તો કોઈ મસાલા, બરાબર, એનું સેવન કરતા હોય છે. તો આ જે મસાલા છે, બીડી છે, તમાકુ છે અથવા તો કોઈ ડ્રગ્સ છે, બરાબર, દારૂ છે, આલ્કોહોલ છે, એ બધા આપણના શરીરને શું કરે છે? નુકસાન કરે છે, બરાબર? એટલે કે આવા સમયે આપણે એવા નશીલા પદાર્થો છે એ નશીલા પદાર્થોથી દૂર રહેવું જોઈએ અને આપણું જે જીવન છે, બરાબર, આપણું જે શરીર છે, મહામૂલું જે શરીર છે, એને આપણે બચાવવા માટે આવા અલગ અલગ પ્રકારના જે નશીલા પદાર્થો છે એનું સેવન કરવું ન જોઈએ. આ માટે કોઈ પણ જે જાહેર જગ્યાઓ હોય, બરાબર, આપણે ગુજરાત સરકારે પણ નશીલા પદાર્થોનું જે આબકારી ખાતું છે ને, પોલીસ તંત્ર, એ આવા જે ગુનાઓ કરે છે એમનું ધરપકડ કરે છે, બરાબર? એ આવી કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિ થતી હોય તો એવા સમયે આપણે ત્યાં આગળ કોઈ તમારા ફળિયામાં અથવા તમારા ગામમાં કોઈ આવું થતું હોય તો તમે પણ એમનો ફોન સંપર્ક કરીને એમનું જે હેલ્પલાઇન નંબર હોય છે, બરાબર, ત્યાં આગળ તમે તમારું નામ બતાવવાનું ગુપ્ત રાખે છે, બરાબર? તો એવા સમયે તમે આ લોકોને ફોન કરીને તમે જે તમારા સમાજમાં જે પ્રવૃત્તિ થતી હોય તો એને આપણે બંધ કરાવી શકીએ છીએ અને આપણે સમાજના નિર્માણ માટે આપણો મહામૂલ્ય ફાળો આપી શકીએ છીએ. Thank you.